નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જિલ્લાના નેવેગાંવ ગ્રામીણ ત્યારે પોલીસ સ્ટેશન વિસ્તાર ખુસોડાઈ ગામમાં એક વિચિત્ર કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં એક ઝેરી ત્યારે ડોંગરબિલિયાર સાપે એક યુવકને ડંખ માર્યો હતો અને તે પછી થોડીક વારમાં સાપ વેદનાથી મરી ગયો હતો. પરિવારના મૃતક સાપ અને યુવાનને જિલ્લા હોસ્પિટલ લઈ ગયો અને યુવાનને અહીંયા દાખલ કરવામાં આવ્યો હતો. જોકે આ કેસમાં મળેલી માહિતી અનુસાર સર્પદંશનો ભોગ બનેલો સચિન ગજબ ત્યારે મિત્રો નાગપુરનો પુત્રકાર ત્યારે મિલકીની ત્યારે તરીકે કામ કરે છે. ગુરુવારે સવારે લગભગ 7 વાગે તે પોતાના ખેતરમાં ગયો હતો અને અહીંયા અચાનક તેમાં ત્યારે ડાબો પગ સાપ ઉપર પડ્યો હતો અને તે સાપે ત્યારે ડંખ માર્યો અને થોડીક વાર પછી જ સાપ તરત જ પકડીને મૃત્યુ પામ્યો હતો. જોકે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારબાદ યુવકને તેના પરિવારને આ વાતની જાણકારી કરી હતી. પરિવાર સભ્યો ઘટના સ્થળે પહોંચી ગયા અને તે સાપ અને યુવાનને હોસ્પિટલ લઈ ગયો. અહીંયા પરિવારના સભ્યોએ જણાવ્યું કે જે સાપ કર્યો તે અન્ય કોઈ સામાન્ય સાપ ન હતો, પણ ડોરંગબિલિયાના ત્યારે સાપ હતો અને તે અત્યંત ઝેરી અને પીડિતો કયો હતો અને જુદા જુદા ઝાડના લાકડાથી દાંત સાફ કરે છે. વધુ વાત કરવામાં આવે તો તે 7-8 વર્ષ ત્યારે ચીડચીમિયાના ત્યારે વિશ્વ પલસાવ અને જામુ કેરી અને તુવેર અનાજ લીમડાના ત્યારે લાકડાના દાંતણ સાફ કરે છે. આ કારણસર સાપ તેને કરવા પછી પણ મરી ગયો છે. આ કિસ્સો વન વિભાગના રેન્જ ત્યારે ધર્મ બેસન સામે અને સાપ માણસને પકડ્યા પછી તરત જ મરી ગયો જોયો હતો અને આ ફક્ત દુર્લભ નહીં, ખૂબ જ દુર્લભ પરિસ્થિતિ ત્યારે થઈ શકી છે. ત્યારે મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.